નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. હિંગળાજ ભજન મંડળ મોડાસા દ્વારા ભવ્યથી ભવ્ય તુલસી વિવાહ આયોજન સંપન્ન થયું. મોડાસા હિંગળાજ ભજન મંડળ દ્વારા કારતક સુદ અગિયારસ એકાદશીએ ઓધારી મંદિર મોડાસા ખાતે ભવ્યથી ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વૃંદા તુલસીના માતા પિતા પુષ્પાબેન તારકભાઈ શંકરભાઈ પટેલ પરિવાર તેમજ ઠાકોરજીના માતા પિતા અમીબેન ધવલભાઈ દિલીપભાઈ ભાવસાર જાન લઈને આવ્યા હતા. જાન લઈ આવનાર જાનૈયાઓને ભવ્ય રીતે સ્વાગત વૃંદાના ભાઈ મિલનભાઈ તારકભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. મામેરું સમગ્ર તુલસી વિવાહમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી કન્યાદાન કર્યું હતું. હિંગળાજ ભજન મંડળના કિરણબેન ભાવસાર તેમજ તેમની ટીમ દ્વારા વૃંદા અને ઠાકોરજીને સુંદર રીતે શણગારી ચોરી સુધી લાવ્યા હતા. તારકભાઈ પટેલ પરિવારે હિંગળાજ ભજન મંડળે તુલસી વિવાહમાં યજમાન પદ આપી આ વિવાહ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું તે બદલ મંડળના આભાર માન્યો હતો.